જાન્યુઆરી બંધ રહેશે રાજકોટ જિલ્લાના ઉપલેટાનું ગાંધી માર્કેટિંગ યાર્ડ બાવીસમી જાન્યુઆરીએ બંધ રહેશે અયોધ્યા યોજાનાર શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ યાર્ડ બંધ રહેશે યાર્ડમાં જણસની હરાજી અને યાર્ડની દુકાનોના વેપારીઓ પણ એક દિવસ બંધ રાખશે વેપારીઓ અને કમિશન એજન્ડોની યાર્ડ બંધ રાખવાની માંગને લઈ અને શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે યાર્ડ બંધ રાખવાનો યાર્ડના સત્તાધીશોનો નિર્ણય છે મારું નામ રાજ ખોડાસરા ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું આપણે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ અને સોમવારે જે અયોધ્યા ખાતે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હોવાથી ઉપલેટા માર્કેટિંગ યાર્ડના તમામ વેપારીઓ અને કમિશન એજન્ટ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું હતું કે બાવીસ તારીખના જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવે જેના અનુસંધાને ઉપલેટા માર્કેટિંગ દ્વારા તારીખ બાવીસ એક બે હજાર ત્રેવીસ ચોવીસ અને સોમવારના રોજ જાહેર હરાજીનું કામકાજ બંધ રાખવામાં આવશે અને તમામ ખેડૂતોને નમ્ર વિનંતી છે કે બાવીસ તારીખ અને સોમવારના રોજ જાહેર હરાજીનું કામકાજ બંધ રહેશે તો ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં જ્યારે માલ લઈને આવે ત્યારે કમિશન એજન્ટ અથવા વેપારીનો સંપર્ક કરીને જ આવો જેથી કરીને ખેડૂતો હેરાન ન થઈ શકે